સુરતના માંગરોળ તાલુકાના મહુવેજ ગ્રામ પંચાયતના તળાવમાં કરાઈ રહેલી બગાડ અને સાથે ભારતના બંધારણના આર્ટિકલ એકવીસના ભંગને લઈ આદિવાસી ખેડૂતોએ ટ્રાઇબલ જર્નલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી સુરત કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટરે માંગરોળ તાલુકાના મહુવેજ ગામના ખેડૂતોએ ટ્રાઇબલ જર્નલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી આવેદનપત્ર આપ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે ગામમાં આવેલ દસ એકરના તળાવમાં દસ વર્ષથી વારંવાર સરકારની યોજના પ્રમાણે ખોદાણ થાય છે અને પચાસથી સાઠ ફૂટ ઊંડું તળાવ થયું છે. જોકે હજુ પણ સરપંચ સહિતની ટોળકી દ્વારા માટી કાઢવા માટે તળાવમાં ખોદકામ કરાઈ રહ્યું હોય, જેથી તળાવની આજુબાજુની જમીન પરના ખેતરોને ભારે નુકસાન થઈ રહ્યું હોય, ત્યારે કિંમતી જળ સંપત્તિનો બગાડ કરી ભારતના બંધારણના આર્ટિકલ એકવીસનો ભંગ કરી ગુનાહિત કૃત્ય કરનાર સરપંચ સહિતની ટોળકી સામે પગલાં લેવાની માંગ કરાઈ હતી.
મારું નામ મહેન વસાવા છે અને ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડન્ટ છું.
સુરત કલેક્ટરે શું રજૂઆત માટે
સુરત કલેક્ટરને રજૂઆત એ કરવામાં આવ્યા છે કે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મહુવેજ ગામના તળાવમાં છેલ્લા ત્રણ મહિનાથી જે છલોછલ બાર માસ પાણીનું સિંચાઈ માટે ઉપયોગ કરી શકે એ કિંમતી પાણીનો છેલ્લા ત્રણ મહિનાથી ભારે મશીનરીઓ મૂકી સરપંચ અને એના સભ્ય દ્વારા ખાડીમાં એને ખાલી કરી દેવામાં આવી છે. અને એના એમનું આશય એ છે કે આ નેવું ટકા પાણી ખાલી થઈ ગયું છે તો ફરીથી આનું માટી ખનન થઈ શકે અને માટી ખનન થશે, જો હવે ફરીથી માટી ખનન થશે તો જે ખેડૂતો છે તે એમની જે કિનારાની જગા છે તળાવની તે બધી વરસાદમાં ધોવાણમાં ચાલી જશે અને જો ધોવાણમાં ચાલી જશે તો એમનું પાકને નુકસાન થઈ જશે અને એમને ભૂખે મારવાના વારા આવે. તો આ આવું ઘટના નહીં ઘટે એના માટે ખેડૂત લોકો ભેગા મળીને આજે સુરત કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવ્યા છે કે આ જે પણ ઘટના આ માટી ખનન થવાનું છે તો એનું એ તાત્કાલિક ધોરણે એનું બંધ થઈ જાય અને જે જે ધોવાણ અને આજે ખેડૂતોને નુકસાન થવાનું છે એ નુકસાન થતું અટકી જાય એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
કેટલા કેટલી જમીનને નુકસાન થાય છે?
એ લગભગ મેં જે આવેદનપત્રમાં જણાવ્યું છે, જે જે ખેડૂતો છે એમાં સર્વે નંબર, બ્લોક નંબર એ બધું જ લખ્યું છે. એટલે આપણા ખાસ મોટા ભાગના આદિવાસી ખેડૂતો જે તળાવના કિનારે ખેતી કરે છે તો એમને નુકસાન લાખો રૂપિયાનું નુકસાન થવાનું છે.
આ બાબતે કોઈ રજૂઆત?
આ બાબતે અમે પહેલાં સરપંચશ્રીને રજૂઆત કરી, એના પછી મામલતદારશ્રી માંગરોળ તાલુકાને ટેલિફોનિક રજૂઆત કરી, એના પછી અમે માંગરોળના ટીડીઓ સાહેબને ટેલિફોનિક રજૂઆત કરી, એના પછી જે સુરત જિલ્લાના ખાન ખનીજના અધિકારી ખામલા સાહેબ છે એમને અમે ટેલિફોનિક રજૂઆત કરી, પરંતુ એક મહિનાથી કોઈ નિરાકરણ નહીં આવ્યું તો એને લઈને અમે આજે સુરત કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
તમે ટેલિફોનિક વાત કરી તો લેખિતમાં બી રજૂઆત કરી દેવી જોઈએ ને. અત્યારે તમે છેક સુરત સુધી આવ્યા.
હા, હવે એકચ્યુઅલી એમની પાસે અમે ટાઈમ માંગ્યો તો અમે જે અમારા ખાન ખનીજના અધિકારી છે એને ચારથી પાંચ વાર ફોન પર ટાઈમ માંગવાનો પ્રયાસ કર્યો, પરંતુ એમણે ફોન જ રિસીવ નહીં કર્યો. ની ની છૂટકે અમારે કલેક્ટરશ્રીને જ આવેદનપત્ર આપવા આવવું પડ્યું.